પૂર્વ કચ્છ જિલ્લા પોલીસની ટ્રાફિક શાખાએ ઝુંબેશ હાથ ધરી.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ભચાઉ, રાપર, સામખિયાળી, લાકડિયા, ગાગોદર પોલીસ મથક હેઠળના વિસ્તારમાં ટ્રાફિક અંગેની ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં બ્લેક પિક્ચર 30, આડેધડ પાર્કિંગ, વાહનો વગર આધારે ચલાવતા, વાહન વગર લાયસન્સ, પીયુસી, હેલ્મેટ વગર ચલાવતા, ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલ પર વાત કરતા વાહન ચાલકો સામે પગલાં ભર્યા હતા, જેમાં એનસી 55 કલમ 207 મુજબ ડિટેઇન 20, સ્થળ દંડ 26,500 સહિતની ઝુંબેશ હાથ ધરી હતી. તો રાપર પોલીસની ઝપટે ચડી આવતા 2400નો દંડ તથા ચાર વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં દેના બેંક ચોક, રાપર ચિત્રોડ રોડ, ગુરુકુળ, પ્રાગપર ચોકડી, સલારી નાકા સહિતના વિસ્તારમાં ઝુંબેશ હાથ ધરવામાં આવતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપ્યો હતો. આજે યોજાયેલ ઝુંબેશમાં જિલ્લા traffic PSI BS Chauhan, Rapar PI JB Bobadiya, traffic શાખાના મુકેશસિંહ રાઠોડ, એએસઆઈ લખમશીભાઈ ફફલ, પુષ્પાબેન દિયા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, મિતેશ વસાવા, દિનેશ બરાડિયા, મયુરસિંહ ઝાલા, જયપાલસિંહ જાડેજા, દાનાભાઈ નાઈ સહિતના જોડાયા હતા.